નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રતિબંધિત ફોર-જી બિયારણમાં પકાયેલા વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના કોટન જીન માલિકોએ હવે મનમાની રીતે કેમિકલ સરકારી ખરાબા વિસ્તારોમાં છોડવાનું શરૂ કર્યું છે. જે કામની એમને મંજૂરી નથી એ કામ GPCBના આશીર્વાદ હેઠળ તેઓ છૂટથી કરી રહ્યા છે. જોઈએ એક અહેવાલ. આ છે વડાલી તાલુકાના ધામડી ગામ પાસે આવેલ સરકારી જમીન. સરકારી જમીનમાં વડાલી ખેડબ્રહ્માના જીન માલિકોએ કપાસનું ડિલીટિંગ કરીને વેસ્ટેજ હાનિકારક કેમિકલ આ જગ્યાઓમાં રાત્રિ સમય દરમિયાન છોડીને તળાવ બનાવી દીધા છે. રાત્રિ સમયે ટેન્કરો ભરી ભરીને આ વિસ્તારમાં કેમિકલ ઠલવાય છે, છતાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મહિલા અધિકારી માત્ર તમાશો જોયા કરે છે. તો સામે ભારતભરમાં પ્રતિબંધિત ફોર-જી બિયારણનું ઉત્પાદન કરનાર જિલ્લાના ઈડર અને વડાલીના જીન માલિકો હવે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે પછી સરકારી તંત્ર, બધાને ખિસ્સામાં રાખી મનફાવે તેમ કરતા થઈ ગયા છે. અને તમને જણાવી દઈએ કે આમાંના મોટા ભાગના જીન માલિકો ભાજપના છે. સત્તા પોતાની એટલે ડર શાનો?
તંત્ર બહુ ઓછું ધ્યાન આપે છે, કેમ કે જે જગ્યા છે, ગામ હોય કે સિટી હોય, શહેર હોય કે જે ગૌચરની જગ્યા છે યા કૃષિ ખેતીની જગ્યા છે, કોઈ જગ્યા તંત્રનું કામગીરી છે જ નહીં. ક્યોંકિ કઈ જગ્યા કે કૃષિમાં પાકને સારો વધારવા માટે એ લોકો શું કરે, બહુ કેમિકલવાળી વસ્તુઓ નાખે છે. કેમિકલવાળી વસ્તુથી જે સારી એ લોકોની પેદાવાર સારી થાય, પર એ કૃષિની જે ખેતી છે એ એકદમ નષ્ટ થાય, બીજી વખત અહીંયા પેદાવાર ના થાય. બીજું જીન છે, જીનવાળા એ સારું કેમિકલ બહુ બધું નાખે છે. એ કેમિકલથી કૃષિ નષ્ટ થઈ જાય, ખેતી નષ્ટ થાય અને બીજી વખત તે ના ગૌચરની જમીન ઉપર અગર આ બધું નાખવામાં આવે તો જ્યાં બહુ બધી ગાયો ચરતી હોય છે એ લોકોને કેટલો હાનિ થાય છે, એટલું નુકસાન થાય છે, એ બહુ જ તંત્રને ધ્યાન દેવા જેવું છે. વડાલી તાલુકામાં હમણાં જે બનાવ બન્યો છે એના ઉપર તંત્ર કોઈ ધ્યાન આપતી નથી. તેઓ આખી આખી જમીન ઉપર ગૌચર જગ્યા છે, તે કેમિકલ નાખવામાં આવે છે, આખું તળાવ ભરાઈ ગયું એવી સ્થિતિ થઈ ગઈ છે.
માટે વહીવટીતંત્ર શું કરવું જોઈએ?
વહીવટી તંત્રને જ સમય ઉપર રોકવું જોઈએ, એના ઉપર સખ્ત એક્શન લેવું જોઈએ, લેકિન એ કોઈ ધ્યાન આપતો નથી, કોઈ જાતો નથી ત્યાં, કોઈ જોતા નથી, જેમ ચાલે છે એમ ચાલે છે.
જો વાત કરીએ કપાસના ડિલીટિંગની, તો સાબરકાંઠા જિલ્લા પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મહિલા અધિકારી નેહલબેન પાસે આની વિગતો માંગતા તેઓ જાણે જીન માલિકોને બચાવવાના મોડમાં આવી ગયા અને માહિતી મેળવવા લેખિત અરજી આપવી પડશે કહી ઊંચા હાથ કરી દીધા હતા. નોંધનીય છે કે સાબરકાંઠા જિલ્લાના માત્ર બે જ જીન માલિકોને ડિલીટિંગની મંજૂરી છે, પરંતુ વડાલી પંથકમાં મોટાભાગના જીન માલિકો મન ફાવે તેમ કેમિકલનો ઉપયોગ કરી સરકારના નિયમોના છેદ ઉડાડી રહ્યા છે, તો સાથે સાથે સરકારી જમીનોને નુકસાન કરી રહ્યા છે. ત્યારે આ બાબતે ધામડી ગામના તલાટી કમ મંત્રીને પૂછતા તેમણે કંઈક આવું જણાવ્યું હતું.
ખરેખર આ જે મામલો જે મારી ધ્યાનમાં આવેલો છે, હું ધામડીની અંદર હમણાં થોડા સમયથી જ હું આ પંચાયતમાં ચાર્જ લીધેલો છે, પણ આ જીનિંગવાળા જે ખરેખર કેમિકલ ગૌચરની જગ્યા ઉપર વેડી રહ્યા છે, જે મારા ધ્યાનમાં અત્યારે આવ્યું છે, જે ખરેખર એ ગંભીર મામલો છે. પણ મારા ધ્યાનમાં આજે આવ્યું છે ત્યારે હું ગમે ત્યારે રાત્રે પેટ્રોલિંગ કરીને પણ આના ઉપર ગેરકાયદેસર જે પણ કાર્યવાહી થતી હશે નોટિસ આપી અને હું કાર્યવાહી 100% કરીશ.
ભાજપ સાથે સંકળાયેલા હોવાથી જિલ્લાનું તંત્ર પણ આવા લોકો સામે ઘૂંટણિયા ટેકવે છે. એક વર્ષ પહેલા આ વિસ્તારમાંથી ફોરજી બિયારણનો મોટો જથ્થો પકડાયેલો, જો કે તંત્ર તે વખતે પણ આ લોકો સામે નતમસ્તક બની ગયેલું. ત્યારે જો સરકારી વિભાગોમાં જો થોડી ઘણી નૈતિકતા બચી હોય તો આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.